જય માતાજી, જય સાળંગપુર દાદા અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જાણીશું કે 2024માં આવી રહેલી અષાઢ માસની હરિયાળી અમાસે એક સાથે ચાર શુભ સંયોગો રચાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણીએ હરિયાળી અમાસ વિશે. અને આ વર્ષે હરિયાળી અમાસ ઉપર ચાર શુભ સંયોગો બની રહ્યા છે, જેવા કે સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, પુષ્પ નક્ષત્ર, સર્વાર્થ સિદ્ધિ યોગ, આ બધા સંયોગ રચાઈ રહ્યા છે. હરિયાળી અમાસને દિવસે વૃક્ષારોપણ કરવું ખૂબ જ જરૂરી છે અને શુભ માનવામાં આવે છે. તો હિન્દુ પરંપરામાં વૃક્ષો અને છોડને પણ દેવતા તરીકે દર્શાવવામાં આવ્યા છે અને હરિયાળી અમાસ દરમિયાન લોકો તેની પૂજા કરે છે. કેટલીક જગ્યાએ આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાની પરંપરા છે. હરિયાળી અમાસના દિવસે વૃક્ષારોપણ કરવું શુભ માનવામાં આવે છે. હરિયાળી અમાસના દિવસે વૃક્ષો વાવવાની સાથે સાથે તમે તમારા પૂર્વજોને પ્રસન્ન કરવાના ઉપાયો પણ કરી શકો છો, કારણ કે તે દિવસે પિતૃઓને તૃપ્ત કરી શકાય છે. આપણે હરિયાળી અમાસની તારીખ કઈ છે? તો કે અષાઢ મહિનાના અમાસ તિથિની શરૂ થાય છે તારીખ 3 ઓગસ્ટ શનિવારે બપોરે 3:50. અષાઢ મહિનાના અમાસ તિથિ સમાપ્તિ થાય છે 4 ઓગસ્ટ રવિવારે સાંજે 4:42 કલાકે. પરંતુ ઉદય તિથિ અનુસાર હરિયાળી અમાસનો તહેવાર 4 ઓગસ્ટે ઉજવવામાં આવશે, એટલે કે અમાસ છે તે 4 ઓગસ્ટે રહેશે. આ વખતે 2 દિવસ અમાસ હોવાથી ઉદય તિથિ અનુસાર હરિયાળી અમાસ 4 ઓગસ્ટે રાખવામાં આવશે. હરિયાળી અમાસ ઉપર ચાર શુભ સંયોગો બનશે. આ વર્ષે હરિયાળી અમાસ ઉપર ચાર શુભ સંયોગો બની રહ્યા છે અને આ વખતે હરિયાળી અમાસ ઉપર સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને પુષ્ય નક્ષત્રનો શુભ સંયોગ રચાઈ રહ્યો છે. તો ચાલો જાણીએ આપણે શુભ યોગો વિશે. સિદ્ધિ યોગ છે એ 4 ઓગસ્ટે રવિવારે સવારે 10:38 સુધી છે. રવિ પુષ્ય યોગ 4 ઓગસ્ટ રવિવારે સવારે 5:44થી બપોરે 1:26 સુધીનો છે. અને સર્વાર્થ સિદ્ધિ યોગ છે એ 4 ઓગસ્ટ રવિવારે સવારે 5:44થી બપોરે 1:26 વાગ્યા સુધી છે. અને પુષ્ય નક્ષત્ર છે એ 4 ઓગસ્ટ રવિવારે સવારે 1:26 વાગ્યા સુધી, ત્યારબાદ આશ્લેષા નક્ષત્ર છે. હરિયાળી અમાસની પૂજા મુહૂર્ત આપણે જોઈએ તો હરિયાળી અમાવસ્યા ઉપર બ્રહ્મ મુહૂર્ત સવારે 4:20થી 5:02 છે અને અભિજીત મુહૂર્ત બપોરે 12થી 12:54 સુધી છે. હરિયાળી અમાસ ઉપર સ્નાનનું દાન કરવાનો શુભ સમય સવારે 5:44થી બપોરે 1:26 સુધીનો છે.
તો આ હરિયાળી અમાસનું મહત્ત્વ શું છે? હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર અષાઢ મહિનામાં દેવી દેવતાઓના આશીર્વાદ મેળવવા માટે ખૂબ જ શુભ મહિનો છે અને હરિયાળી અમાસના દિવસે પિતૃઓને પ્રસાદ ચડાવવો અને દાન કરવું ખૂબ જ ઉપયોગી છે. હિન્દુ પરંપરામાં વૃક્ષો અને છોડને પણ દેવતા તરીકે પૂજવામાં આવે છે અને હરિયાળી અમાસ દરમિયાન લોકો તેની પૂજા કરે છે. કેટલીક જગ્યાએ આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાની પરંપરા છે. પૌરાણિક કથાઓ અનુસાર પીપળાના વૃક્ષ ઉપર ત્રણ દેવતાઓ નિવાસ કરે છે. હરિયાળી અમાસના દિવસે વૃક્ષારોપણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને આ ત્રણ દેવતાઓ છે તે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. પૌરાણિક કથાઓ અનુસાર પીપળાના વૃક્ષ પર ત્રણ દેવતાઓનો નિવાસ છે અને આ છે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. જો તમે આ દિવસે વૃક્ષ વાવો છો તો તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારી બધી સમસ્યાઓ દૂર થશે. અમાસનો દિવસ આપણા પૂર્વજોને સમર્પિત છે, તેથી હરિયાળી અમાસના દિવસે પિતૃઓને તર્પણ અને પિંડદાન અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. અને હરિયાળી અમાસને દિવસે પિતૃદોષમાંથી પણ મુક્તિ અપાવે છે અને તેનો ઉપાય અને તેનો ધન સંકટ પણ દૂર કરે છે. તો ચાલો તેના વિશે પણ આપણે જાણી લઈએ. તો આ વર્ષની હરિયાળી અમાસ ખૂબ જ ખાસ છે, કારણ કે આ વર્ષે 148 વર્ષ બાદ ખૂબ જ શુભ સંયોગ રચાઈ રહ્યા છે. અને દર વર્ષે શ્રાવણ મહિનાની અમાસ તિથિને હરિયાળી અમાસ કહેવામાં આવે છે. આ ઉપરાંત તેને શ્રાવણ અમાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. શિવજીના સૌથી પ્રિય મહિનામાં આ અમાસ આવતી હોવાથી ખૂબ જ ખાસ માનવામાં આવે છે. અને આ દિવસે ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવાની સાથે તર્પણ, પિંડદાન કરવાની સાથે તેમજ અન્નદાન કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે. આ વર્ષની હરિયાળી અમાસ ખૂબ જ ખાસ છે, કારણ કે આ વર્ષે 148 વર્ષ બાદ ખૂબ જ શુભ સંયોગ રચાઈ રહ્યા છે. એવામાં આ જ્યોતિષીઓના ઉપાય ઉપર જ ખૂબ લાભકારી સાબિત થઈ શકે છે. તો ચાલો આપણે જાણીએ કે હરિયાળી અમાસના દિવસે કયા ઉપાયો કરવા જોઈએ. તો રવિ પુષ્ય યોગ છે. રવિવાર હોવાની સાથે રવિ પુષ્ય યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે. એવામાં આ દિવસે કરવામાં આવેલા કાર્યોથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. રવિ પુષ્ય યોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવામાં કોઈ પણ કામ કરવાથી અનેક ગણું ફળ મળે છે. આ સાથે જ પિતૃઓની શાંતિ માટે પૂજાપાઠ કરવાથી સુખ સમૃદ્ધિ પણ મળે છે. તો હરિયાળી અમાસના દિવસે આટલા ઉપાય કરવા જોઈએ પિતૃઓને પ્રસન્ન કરવા માટે થઈ અને હરિયાળી અમાસના દિવસે પિતૃઓને તર્પણ એટલે કે જળ અર્પણ કરવું શુભ માનવામાં આવે છે.
આ સાથે જ પિતૃઓના નામ પર વૃક્ષ લગાવવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેનાથી પિતૃદોષ પણ દૂર થાય છે. એટલે તે દિવસે વૃક્ષારોપણ પણ ખાસ કરવું જોઈએ. ધન લાભ માટે પૈસાની તંગી હોય અને તમારા બનતા કામ બગડતા હોય તો એક પીળા રંગના કપડામાં એક ચાંદીનો સિક્કો બાંધીને રાખી લો. તેનાથી તમારી કુંડળીમાં ગુરુ બૃહસ્પતિની સાથે ચંદ્રમાની સ્થિતિ પણ મજબૂત થશે. તેનાથી સમાજમાં માન સન્માન વધવાની સાથે સાથે પૈસાની તંગી પણ દૂર થશે. શનિની કૃપા મેળવવા માટે શું કરવું? તો કે જો તમારી કુંડળીમાં શનિ દોષ એટલે કે શનિની સાડેસાતી હોય અથવા ઢૈયા ચાલી રહી છે અને તેના કારણે શારીરિક, માનસિક અને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, તો હરિયાળી અમાસના દિવસે સાંજના સમયે 6થી 8 વાગ્યાની વચ્ચે બીલીના વૃક્ષ નીચે ઘીનો દીવો પ્રગટાવો. આમ કરવાથી શિવજીની સાથે શનિદેવની વિશેષ કૃપા રહેશે અને તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. હરિયાળી અમાસના દિવસે આપણે વૃક્ષ લગાવવું જોઈએ. આ દિવસે વૃક્ષ લગાવવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી ત્રિદેવની સાથે માતા લક્ષ્મીની કૃપા પણ વરસે છે. તેથી હરિયાળી અમાસના દિવસે ગુલાબ, કરેણ, સૂર્યમુખી, ખેર, લાલ ચંદન, ચમેલી, બરગદ, પીપળ, લીમડો, કેરી, અપામાર્ગ, સમી, ગલગોટાના ફૂલ, અશ્વગંધા વગેરે લગાવી શકો છો. આમ કરવાથી કુંડળીમાં નવ ગ્રહોની સ્થિતિ ખૂબ જ મજબૂત થાય છે. જો તમે જીવનમાં સુખ, શાંતિ અને ધન સંપત્તિ ઈચ્છો છો તો હરિયાળી અમાસના દિવસે એક નાની કાચની વાટકી કે કન્ટેનરમાં 3-4 મુઠ્ઠી ચોખા, એક હળદરની ગાંઠ અને થોડા મોતી રાખી દો અને તેને સારી રીતે બાંધીને ઉત્તર દિશામાં રાખો અને એક વર્ષ સુધી એમ જ રહેવા દો. કાચ બુધને, ચોખા ચંદ્રને, હળદર ગુરુને કારક માનવામાં આવે છે. ભગવાન ગણેશની દિશામાં તેને રાખવાથી તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળતાની સાથે પણ ધન સંપત્તિ પણ પ્રાપ્ત થાય છે. તો તમને આ હરિયાળી અમાવસ્યાનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.